નમસ્કાર મિત્રો, ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જે હા મિત્રો, આખરી ગરમી જીવલેણ બની. બિહારમાં વીસના મોત થઈ ગયા છે, ઝારખંડમાં પાંચ અને ઓડિશામાં દસ લોકોના મોત થઈ ગયા છે. જે હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, દેશભરમાં આખરી ગરમી યથાવત છે. ગરમી એટલી બધી છે કે લોકો મરવા લાગ્યા છે. બિહાર, ઝારખંડ હોય કે ઓડિશા, ઘણા રાજ્યોમાં ગરમીના કારણે લોકો મોતને ભેટી રહ્યા છે. ત્યારે ગુરુવારે બિહારમાં ઘણી જગ્યાએ તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસથી ઉપર પહોંચી ગયો હતો. રાજ્યના ત્રણ જિલ્લામાં વીસ લોકોના મોત થયા છે અને ઔરંગાબાદ આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર ગરમીને હીટવેને કારણે બાર લોકોના મોત થયા છે અને વીસથી વધુ લોકો વિવિધ હોસ્પિટલમાં દાખલ છે. આ સિવાય ઝારખંડના પલામુ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ લોકોના મોત થયા છે. ઓડિશામાં પણ ઘણા લોકોએ જીવ ગુમાવ્યો છે. ઘણા રાજ્યોની જેમ બિહાર, ઝારખંડ, ઓડિશા પણ ભારે ગરમીથી ઝપેટમાં છે. તો ગઈકાલે બિહારમાં ઘણી જગ્યાએ દિવસનું તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ પાર કરી ગયું હતું. ત્યારે ગુરુવાર પલામુ જિલ્લામાં મહત્તમ તાપમાન સુડતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. છેલ્લા ત્રણ દિવસથી પલામુનું મહત્તમ તાપમાન સડતાલીસ ડિગ્રીથી વધુ નોંધાઈ રહ્યું છે. સૂર્યોદય થતાં જ રસ્તાઓ પર ચાલવાનું મુશ્કેલ બની જાય છે. આ ઉનાળામાં ગુરુવારે ઓડિશાના રાઉરકેલા શહેરમાં શંકાસ્પદ ગરમીને કારણે દસ લોકોના મોત થયા હતા. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વીડિયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.